નમસ્કાર, Karjan સમાચારની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વિશેષ રજૂઆત ગામડાનો મતદાર બોલે છે એમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. karjan તાલુકાના વિકાસમાં સમૃદ્ધ એવું ધાવટ ગામની ગ્રામ પંચાયત કે જ્યાં ગ્રામજનો વિકાસની દોડમાં જોડાઈ ગામમાં એકતાનું વાતાવરણ જળવાઈ રહે અને ગ્રામજનો સાથે મળી ગામના વિકાસ કાર્યોમાં આગળ વધે, જેને લઈ સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના તમામ 8 વોર્ડ અને સરપંચની બિનહરીફ એટલે કે સમરસ વરણી કરવામાં આવી છે. સરપંચ તરીકે પ્રીતિબેન કૌશિકભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે. સમરસ ગ્રામ પંચાયતને લઈ ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે. શું કહેવું છે ગ્રામજનોનું સમરસ ગ્રામ પંચાયતને લઈ? જુઓ વિશેષ અહેવાલ, ગામડાનો મતદાર બોલે છે.
નોર વિધાનસભા ક્ષેત્રમાં આવતું ધાવટ ગામ તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં અમારા ધાવટ ગામની અંદર તમામ ગામના સહકારથી કોઈ જાતના વિરોધ વંટોળ વગર બધાની ખુશીથી અમારા ગામમાં બધા સભ્યોને સમરસ ગ્રામ પંચાયતની ચૂંટણી કરવામાં આવી છે. અને સરકારની જે ઈચ્છા હતી કે દરેક પંચાયત આપણે સમરસ થાય અને એના માટે અમે ધાવટ ગામમાંથી સૌ પ્રથમ પગલું ધાવટ ગામે ભરેલું છે, એની અમે આજે જાણ કરીએ છીએ. આખા ગામને આની બધી ખુશી છે અને એની સાથે સાથે ગ્રામ પંચાયતના સભ્યો અમારા સરપંચ શ્રી પ્રીતિબેન અશોક કૌશિકભાઈ પટેલ અહીંયા હાજર છે અને આ બધા ગ્રામજનોની હાજરીની અંદર અમે જે સમરસ ગ્રામ પંચાયત બની છે એના બદલ અમને ખુશી છે.
આજરોજ ગ્રામ પંચાયતની જે સમરસ બનાવવામાં આવેલી છે એની અંદર કોઈ પણ ગામમાં નાગરિકને દુઃખ નથી. અને બીજું કે જે આ જે ગ્રામ પંચાયત સમરસ થઈ છે એને કારણે આખા તાલુકામાં એક અમે શીખ આપીએ છીએ કે દરેક ગ્રામ કોઈ પણ જાતના વિરોધ વંટોળ કર્યા વગર આવી રીતે સમરસ ગ્રામ પંચાયતો કરે અને સરકારની ગ્રાન્ટો જે મળે એનો ગામના વિકાસની અંદર ફાળો મળે તો એ ગામનો વિકાસ થાય અને ગામ એક સમથી રહે એવું. બસ, જય હિન્દ, જય ભારત.
ગામ ધાવટ, અમારું ગામ સમરસ થયું છે અને આ સ્થાનિક ચૂંટણી એવી છે કે ગામના જ ઉમેદવારો એકબીજા સાથે લડતા હોય અને સંબંધો બગડતા હોય, એટલે આ સંબંધો ના બગડે એના માટે સમરસ કરી અને સરકારની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનો ભરપૂર ઉપયોગ કરે. અમે સમરસ કર્યું છે. પ્રીતિબેન કૌશિકભાઈ પટેલ સરપંચશ્રી છે અને બાકીના બધા સભ્યો છે. અને અમારું ગામ જો આટલું મોટું હોય અને સમરસ થતું હોય તો અમારો બોધ લઈ આજુબાજુના બધા ગામજનોને વિનંતી છે કે આ વખત ભૂલ થઈ હોય તો ફરી વખત સમરસ કરે એવી અમારી અપીલ છે.
ધાવટ ગ્રામ પંચાયત સમરસ બની છે અને ગામ લોકો વગર વિરોધ કર્યા વગર પ્રીતિબેન કૌશિકભાઈ પટેલને સરપંચ તરીકે વરણી કરી છે અને તમામ તમામ સભ્યોને પણ વિરોધ કર્યા વગર ચૂંટ્યા છે. એ બદલ એને એક મહિલા સરપંચ તરીકે ચૂંટીને આવ્યા છે, એ માટે અમારી મહિલાને બહુ જ ગર્વ છે.
શું કહેશો બીજું, શું કહેશો?
નગરજનો પૂછી રહ્યા, આનંદ આજે શેનો છે? ધાવટ પંચાયત સમરસ બની છે, આનંદ આજે એનો છે. કરજણથી તો મીડિયા આવ્યા, મીડિયામાં અમર વક્તવ્ય દર્શાવ્યું. નગરજનો પૂછી રહ્યા, આનંદ આજે એનો છે. મહિલા સરપંચ ચૂંટીને આવ્યા, આનંદ આજે એનો છે. જય ભારત, જય હિન્દ.